સુરત શહેરની પુણા પોલીસે સરદાર માર્કેટ નજીક આવેલી એક કોલેજમાં ગેરકાયદેસર રીતે પોષ ડોડાના પાવડરનું વેચાણ કરતા લોજ સંચાલકને ઝડપી પાડ્યો છે. પુણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector DK Borana અને તેમની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સરદાર માર્કેટની બાજુમાં આવેલ સરદાર પેલેસ બિલ્ડિંગ નંબર S/2ના ત્રીજા માળે આવેલી લોન્જનો સંચાલક ખેમારામ ખુમારામ બેનીવાલ ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ કરે છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક રેડ કરી હતી. પોલીસ દ્વારા લોજમાં કરવામાં આવેલી તપાસ દરમિયાન સંચાલક ખેમારામ ખુમારામ બેનીવાલ પાસેથી પોશ ડોડાનો પાવડર 1.306 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 6530 સહિતના કુલ કબજે કરાયેલ, જેની મત્તા રૂપિયા 28,280. આ જથ્થા સાથે ઝડપાયેલા ખેમારામની ધરપકડ કરી તેની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની સઘન પૂછપરછમાં આરોપી ખેમારામે આ વેચાણની પદ્ધતિ વિશે ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. ખેમારામે જણાવ્યું હતું કે તેની લોન્જમાં મોટાભાગે ટ્રક ડ્રાઈવર અને શ્રમિક વર્ગ જમવા માટે આવતો હતો. આ ગ્રાહકોને તે પોષ ડોડાનો પાવડર પાણીમાં ભેળવીને નશો કરવા માટે આપતો. આ વેચાણ માટે તે ગ્રાહકો પાસેથી પ્રતિ ગ્લાસ દીઠ રૂપિયા 200 વસૂલતો. તે પોતે પણ આ નશો કરતો હોવાનું સ્વીકાર્યું હતું. આરોપી ગેરકાયદેસર રીતે ઊંચા ભાવે નશો વેચીને કમાણી કરતો હતો. ખેમારામે પોલીસને જણાવ્યું હતું કે આ માદક પદાર્થનો જથ્થો વેચાણ માટે તેના વતન રાજસ્થાનના બાડમેર જિલ્લામાંથી લાવ્યો હતો. તેને આ જથ્થો તારાચંદ ભાગારામ બનીવાલે આપ્યો હતો અને પોલીસે પોશ ડોડાનો જથ્થો પૂરો પાડનાર તારાચંદને પણ આ ગુનામાં વોન્ટેડ જાહેર કરીને તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.